2024 લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ને આ વખતની ચૂંટણીમાં જ્યાં ભાજપે 26માંથી 26 સીટ જીતવાનો દાવો કર્યો છે, પરંતુ ભાજપની હાલની જે પરિસ્થિતિ છે તે ભાજપમાં જ અંદરો અંદર કકળાટ, વિવાદ અને વિરોધની છે, જેના કારણે ભાજપે ડેમેજ કંટ્રોલ કરવા મેદાને ઉતરવું પડ્યું છે. ત્યારે લોકસભાની ચૂંટણીમાં ભાજપને કોંગ્રેસનો પડકાર તો દૂર, પરંતુ ભાજપને ભાજપ જ સતાવી રહી છે, ભાજપ જ નડી રહી છે. કેવી રીતે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ લોકસભા 2024ની ચૂંટણી અને બીજી બાજુ ગુજરાત ભાજપમાં ચાલી રહેલો કકળાટ ચરમસીમાએ છે. ઠેર ઠેર ઉમેદવારોને લઈને વિવાદ, તો ક્યાંક અંદરો અંદરની નારાજગી, તો ક્યાંક વળી વ્યક્તિગત વર્ચસ્વની લડાઈ કે જેના કારણે ભાજપ કજિયાનું ઘર બન્યું છે. અને આ કજિયા શરૂ થયા vadodara થી અને જે બાદ sabarkantha, aanand, Rajkot, amreli, Valsad, Porbandar થઈને જુનાગઢ અને સુરેન્દ્રનગરમાં પણ ઘર બનાવી રહ્યા છે. ઘર કજિયાનું, ઘર કકળાટનું. અને આ કકળાટના વંટોળને શમાવવા માટે ભાજપ પ્રદેશ કક્ષાએ જે પ્રયત્નો કરી રહી છે તે પૂરતા નથી, કારણ કે અહીંના નેતાઓના માથે તો કેન્દ્ર સરકારના પ્રચાર અને મતદાન કેવી રીતે વધારવું તેના પ્રયત્નોનો ભાર વધારે છે અને તેઓ તેમાં જ વ્યસ્ત પણ છે અને મસ્ત પણ છે. પરંતુ નીચલી સપાટી પર પાર્ટીના લોકો જે નુકસાન કરી રહ્યા છે તે માટેનું ડેમેજ કંટ્રોલ કરવાનો હાલ પાર્ટી પાસે પૂરતો સમય પણ નથી. હવે પાર્ટીના જ લોકો કેમ અને શું નુકસાન કરી રહ્યા છે તે જો બેઠક વાઇઝ વિગતે સમજીએ તો સૌથી ચર્ચિત રાજકોટ સીટ કે જ્યાં રૂપાલાના ક્ષત્રિય સમાજ પરની વિવાદિત ટિપ્પણીનો વિડીયો તો ત્યાં હાજર વ્યક્તિએ બનાવ્યો, પરંતુ તેને ચોક્કસ લોકો સુધી પહોંચાડવા માટે રાજકોટના ભાજપના જ નેતાએ નવું સિમ કાર્ડ અને નવો મોબાઈલ એક કાર્યકરને અપાવીને સ્વિચ વાયરલ કર્યો. હવે પાર્ટીના જ લોકો કેમ અને શું નુકસાન કરી રહ્યા છે તે જો બેઠક વાઇઝ વિગતે સમજીએ તો સૌથી ચર્ચિત રાજકોટ સીટ કે જ્યાં રૂપાલાના ક્ષત્રિય સમાજ પરની વિવાદિત ટિપ્પણીનો વિડીયો તો ત્યાં હાજર વ્યક્તિએ બનાવ્યો, પરંતુ તેને ચોક્કસ લોકો સુધી પહોંચાડવા માટે રાજકોટના ભાજપના જ નેતાએ નવું સિમ કાર્ડ અને નવો મોબાઈલ એક કાર્યકરને અપાવીને સ્પીચ વાયરલ કરી હોવાની ચર્ચા ઉઠી, જેમાં ભાજપના જ ઉપાધ્યક્ષ ભરત બોઘરાનું નામ ઉછળ્યું અને તેમને સ્પષ્ટતા કરવી પડી હતી. amreli ની બેઠક કે જ્યાં ચૂંટણીની બેઠક બાદ ભરી બજારમાં બે નેતાના જૂથના કાર્યકરોને મારામારી બાદ દાખલ કરવા પડે તેટલી ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ હતી, જેમાં પાર્ટીના નેતાઓએ આ ઘટના નકારી હતી, પરંતુ તે પછી અલગ અલગ જૂથોની ખાનગી બેઠકોમાં હિસાબ સરભર કરવા હવે વ્યૂહરચના ઘડાઈ રહી છે.
તો vadodara માં પણ ઉમેદવારનો વિરોધ એટલો ઉડ્યો કે પહેલા ઉમેદવાર રંજન ભટ્ટને બદલ્યા પછી પણ અંદરખાને ભારે લાગણી જેવી પરિસ્થિતિ રહી અને પહેલેથી જ vadodara માં ભાજપ નેતાઓમાં ભારોભાર જૂથવાદ જે અવારનવાર ઉડીને આંખે વળગે. તો વલસાડમાં ભાજપે એવા ઉમેદવારને ટિકિટ આપી કે સ્થાનિકો માટે સાવ અજાણ્યા અને પછી જે વિવાદ ઊભો થયો, આંતરિક ડખા ઊભા થયા, કારણ કે યુવા ચહેરો સાંસદ બને તો બાકીના નેતાઓને પોતાનું મહત્વ પૂરું થઈ જવાની બીકના કારણે ભીંસ પડી. સુરેન્દ્રનગરમાં પણ પાર્ટીએ જે નેતાને ટિકિટ આપી તે મોરબીના છે અને તેમની પાર્ટીના ઉપાધ્યક્ષ જયંતિ કાવડિયાએ પરાણે સુરેન્દ્રનગરના માથે પછાડ્યા હોવાને કારણે નારાજગી છે. કચ્છમાં ઉમેદવાર રિપીટ કરાયા પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદ ચાવડાને. તેમનો વ્યક્તિગત વિવાદ તો ચોપડે નથી, પરંતુ પાર્ટીના જ સ્થાનિક નેતાઓએ તેમના વિરુદ્ધ બાયો ચડાવી હોવાનું અંદરો અંદર ચર્ચાઈ રહ્યું છે. એટલું જ નહીં, કચ્છના ગામડામાં રૂપાલાના વિરોધના નામે ચાવડાને પ્રવેશ કરતા અટકાવાઈ પણ રહ્યા છે, તેમાં પણ આંતરિક રાજકારણ. sabarkanthaમાં પણ ઉમેદવાર સામેનો વિરોધ હજી પણ યથાવત છે. પહેલેથી જ ભાજપ સાથે સંકળાયેલા સિનિયર નેતાઓના નામ આ વિવાદમાં ઢસડાઈ રહ્યા છે અને ફરી રહેલી પત્રિકાઓમાં આવા નેતાઓના નામજોગ ઉલ્લેખો કરાઈ રહ્યા છે. એકબીજાનું રાજકારણ પૂરું કરવા માટે હાલ અહીં નેતાઓ છેવટ સુધીનું જોર લગાવી રહ્યા છે. તો aanandમાં તો ઉમેદવારની કથિત સેક્સ સીડી વાયરલ થઈ. ઉમેદવારની કેન્દ્ર સરકારના એક મોટા પ્રોજેક્ટના જમીન સંપાદનની કાર્યવાહીમાં જે આક્ષેપો થયા તેમાં એક કેન્દ્રીય મંત્રીની સંડોવણી ચર્ચાઈ રહી છે. આ કેસમાં પ્રદેશ કક્ષાના એક નેતાની ખૂબ અંગત વ્યક્તિએ સક્રિય ભૂમિકા ભજવી હોવાનું પણ ચર્ચામાં છે. ત્યારે આ બધા કિસ્સામાં ભાજપને ભાજપ જ સતાવી રહી છે તેવું સ્પષ્ટ છે. માટે ભાજપ સામે congress મોટો પડકાર નથી, પરંતુ ભાજપ સામે ભાજપ જ મોટો પડકાર છે. જે 26માંથી 26 સીટ જીતનો દાવો છે તેને ભાજપના જ નેતાઓ ખોખલો કરી શકે છે. તમને શું લાગે છે અને આ અહેવાલ તમને કેવો લાગ્યો? કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.